પ્રેમ વિના પામે નહીં હુનર કરો હજાર, કહે પ્રીતમ પ્રેમ વગર મળે નહીં નંદકુમાર. મહાપુરુષોએ પ્રેમ કર્યા છે, પણ એને આપણા પ્રેમમાં મહાપુરુષોના પ્રેમમાં ફેર એટલો છે કે આપણે, તમે જાણો છો ને હું જાણું છું, ક્યાંક અવળા માર્ગે બીજે ભરાણા, અને મહાપુરુષોએ ઠેકાણે પ્રેમ કરી લીધો, પરમાત્માને પ્રેમ કરી લીધો, જીનામ જીનામ કરી અને સાહેબ જેને ધૂણા ધખવી દીધા. આજે દાદા મેકરણ અને કચ્છની ધરતી એક નહીં, ગુજરાત લઈ લો, ભારત લઈ લો, સાહેબ એવું કયો પડસન પડકો કે એવો પાદર હશે કે જ્યાં દાદા મેકરણનું નામ બોલો ને તમારા વાઇબ્રેશન નો આવવા માંડે. આજ પણ જેના ધૂણા હજી જંગીના પાદરમાં પગ મેલો તો જેના ધૂણા આજે ધખે છે. એવી આ પવિત્ર ભૂમિ છે. ત્યારે મને વાત એક નાની બાપુ દાદા યાદ આવે છે, ભરત દાદા બેઠા છે ત્યારે પછી મારે ગીત જ્યાં ગાવું છે એ ગાય બધી, પણ મને યાદ આવ્યું દાદા મેકરણ. આજ પણ તમે ભારા પર જાગીર જાઓ, જ્યાં જ્યાં દાદાના ધૂણા છે મેકરણ દાદાના, જંગીથી માંડીને જ્યાં જ્યાં ધૂણા દાદાએ કર્યા છે. એક પ્રસંગ મને આહિર સમાજનો યાદ આવે છે ખેતાભાઈ. આજથી વર્ષો પહેલા, આજથી વર્ષો પહેલા આહિર સમાજ ઉપર આ કચ્છની ધરતીની વાત કરું છું, તકલીફ આવેલી, દુઃખ આવેલું, સુખી સંપન્ન પરિવારની સાથે આનંદ કરતો આહિર સમાજ આખો હતો ને એમાં વાળા નામનો ખેતાભાઈ રોગ આવે. ભેહું હોય, પેલા તો માલઢોર હતા, આટલી બધી જમીનો, આટલા બધા ટ્રકો. અટાણે તો મારા એક ખેતાભાઈ આગળ દોઢસો દોઢસો ગાડીઓ છે યાર. તેથી તો ક્યાં આવું કઈ હતું? આ કોઈ બસો ગાડીઓ વાળા હશે, ટ્રકો હશે, કોઈને ત્રણસો ટ્રકો હશે, પાંચસો ટ્રકો હશે, બધા બેઠા છે આયા. હવે અત્યારે આ બધા વાહનના યુગ આવી ગયા, હારી હારી ગાડીઓ બાપુ આવી ગઈ. તેથી તો પશુપાલનના જમાના હતા, તેથી આટલા બધા પૈસાનો યુગ નહોતો. અને તેથી આહિર સમાજ ઉપર દુઃખ આવેલું, વાળા રોગ આવેલો, કોઈની ભેહું બીમાર થઈને મરી જાય, કોઈની ગાઉ બીમાર થઈને મરી જાય, બધા મૂંઝાણા. એટલે બધા આહિરો ભેળા થયા છે. એમાં પદ્ધરના આજુબાજુના બધા ગામવાળા ભેળા થયા. એમાં પટેલ હોય, જે મોટા વડીલો હોય, આહિર સમાજના વડીલો ભેળા થયા કે હવે જાવું ક્યાં, કોને આગળ જાવું, કોને રાવ કરવી, આમાંથી બચવું કેમ? વાત મોટી છે, ટૂંકમાં તમને કહું. મેં બે દી પહેલા પ્રસંગ મને મોકલેલો, મેં વાંચેલી વાત કરું તમને કે મૂંઝાણા બધાય કે જાવું ક્યાં, આ દુઃખનું નિવારણ કરે કોણ? પણ સાહેબ જેનું નામ પડે છે, મેં કીધું હળાહળ કળયુગમાં ખાલી નામ બોલો, જી નામ છે જોખા ટળે, ખાલી જી નામ જી નામ બોલો ને તમારા મારા દખના ભાંગીને ભૂકા કરી નાખે, વિશ્વાસ હોય તો. આહીરો ભેગા થયા અને એમાં નક્કી કર્યું કે જાવું ક્યાં, કોઈ કે આમ જાય, કોઈ કે આમ જાય, કોઈ કે આમ જાય. ત્યારે કોઈક બે વડીલોએ પડકારો કર્યો કે કામ કરો ને, દુઃખ તો માણા ઉપર પડતું હોય, પણ હવે આમાંથી ઉગરવાની કોઈ બારી ન હોય. તો અમને એવું લાગે છે જો તમે સમાજ માનો, આ ડાયરો બધો બેઠો માને, તો હાલો હવે જંગીના પાદર સુધી દાદા મેકરણ આગળ જે આવી, પછી દાડો મેકરણ આમાંથી ઉગારે. અને બધા ભેળા થયા અને બધા ભેળા થઈને જંગીમાં, હું ન ભૂલતો હોઉં તો વખતે દાદા મેકરણ જીનામ જીનામ કરીને ભરત દાદા ધૂણો ધખાવીને બેઠા છે.
આહિર સમાજ એ વખતનો ડાયરો બધો જાજો હતો, એક બે પાંચ દસ જણા નહોતા, બધો જાજો ડાયરો હતો. એ જંગીના પાદરમાં દાદા મેકરણ આગળ આવી અને પગે લાગે છે, લાકડી પડે માથા પગમાં મૂકી દીધા. દાડો મેકરણ આશીર્વાદ આપે છે. મહેમાન આવે તો આપણી પરંપરા છે, મહેમાનને આપણે પ્રસાદનું પૂછતા હોય, મહેમાનને જમવાનું પૂછતા હોય. તારી આંગણિયા પૂછીને કોઈ આવે તો આવકારો મીઠો આપજે. દુનિયાનો ગરીબ માણા હોય કે દુનિયાનો અમીર માણા હોય, પણ એની રખાવટ, એની ખાનદાન ઈ છે કે એના ફળિયામાં કોઈક પગ મૂકે એટલે એના માટે ભગવાન થઈ જાય. મહેમાનોને માન જેને દલ ભરી દીધા નહીં, તારી મેળ્યું નહીં મહાણ, આ તો હાસુ હોરઠિયો ભણે. હાથ માળની હવેલી હોય અને મહેમાન લોભિયાના ઘરે રજળતા હોય, મહેમાન રખડતા હોય ફળિયામાં, તો એ હવેલી નથી, એ તો મહાણિયું છે. આ કવિ એમ કહેશે કે મહેમાનોને માન તે દલ ભરી દીધા નહીં, તારી મેળી નહીં એ મહાણ, હાસુ હોરઠિયો ભણે. સાચી વાત છે આયા. અને તેથી દાદા મેકરણે કીધું, બાપા જે કામની વાત હોય, તમે જે આવ્યા છો વાત તો પછી કરી, પહેલા તો પ્રસાદ લઈ લ્યો. અને તેથી હું ન ભૂલતો હોઉં તો ખાલી બહુ થોડી વાત કરું આપને. એક તપેલામાં દાળ મૂકી દીધી દાદા મેકરણે, કોઈ સેવકોને કીધું, અને સાહેબ હાથ પાઠા આ બાજુની મને થોડી લેંગ્વેજ કચ્છી ભાષામાં, અને હું સૌરાષ્ટ્રમાંથી આવું છું એટલે ક્યાંક માફ કરજો બે શબ્દ આમ કે થાય તો. પણ તેથી દસ જણાને થાય એટલી રસોઈ બનાવીને તેદીને પાંચસો ડાયરાને જમાડ્યા. ડાયરો તખત થઈ ગયો, આંખના ડોળા નીકળી ગયા કે રસોઈ તો દસ જણાની બનાવી હતી દાદા મેકરણે, અને આ તો ડાયરો જાજો છે, આમાં થાય કે ન થાય? પણ બધા ડાયરાને જમાડી પ્રસાદ લેવરાવી અને દાડો મેકરણ એટલું પૂછે છે આવવાનું કારણ. અને ત્યારે વાત કરીએ કે વાળા નામનો જે રોગ આવ્યો હતો, દાદા ભેહું કે ગાયું કે કાંઈ જીવે નહીં, મરી જાય, દુઃખ આવી ગયું છે, તો આમાંથી બચવાની બારી તો દેખાડો. બધાય નક્કી કરતા હતા કે આમ જાય, આ ઠેકાણે જાય, આ જગ્યાએ જાય, આમ કરી તેમ કરી. પણ અમારા વડીલોને એમ થયું કે દાદા મેકરણની આગળ જંગીના પાદર હુંદી જાય અને અમે તમારા આશરે આવ્યા છીએ તમારી આગળ. અને તેથી દાડો મેકરણ એમ કહે છે, સાહેબ આ દેશનો સંત એને જ કહેવાય કે જે તમને સાચી રાહ દેખાડે, નહીં કે તમને અંધશ્રદ્ધાના માર્ગે લઈ જાય. અને સાંભળી લેજો, નામ દઈને વાત નથી કરતો, અટાણે અંધશ્રદ્ધા બહુ વધતી જાય છે, બહુ એટલે બહુ વધતી જાય છે. મારી સ્ટેજની મર્યાદા હોય એટલે હું ખોલીને ન બોલી શકું. તમે જાણો છો મારા વિરોધી બહુ જાજા બધા કરતા યાર, એટલે હું બહુ ખોલીને ન કહી શકું, પણ તમે સમજદાર છો, મારી ટકોરને સમજી જાજો. અંધશ્રદ્ધા દિવસે દિવસે વધતી જાય છે, શ્રદ્ધા રાખજો. અંધશ્રદ્ધા ક્યારે રાખતા નહીં. અંધશ્રદ્ધા ક્યારેક તમને ભરવી દેશે, ખોટા માર્ગે લઈ જશે, પણ શ્રદ્ધા રાખજો. શ્રદ્ધાના વિષયમાં કોઈ પુરાવાની જરૂર ન હોય. અને તેથી દાદા મેકરણે શ્રદ્ધાથી એટલું કીધું હતું તો હવે સાંભળી લ્યો, તમારો બાપ ભગવાન કૃષ્ણ છે, તમારો બાપ ભગવાન કાળિયો ઠાકર છે, મુરલીધર મહારાજ. તમે એક એક ઘરમાં ભગવાન કાળિયા ઠાકરને, હું એમ નથી કહેતો કે તમે નથી માનતા, પણ ક્યાંક તમારા બાપનું સ્મરણ ભૂલાણું હશે, ક્યાંક બાપના સ્મરણ ઓછા થયા હશે. તો હવે સાંભળી લ્યો, આ બધા બેઠા છે હું એટલું કહું છું, દાડો મેકરણ બોલે છે કે તમે બધાય તમારો બાપ કોણ? તો દાડો મેકરણ એમ કહે છે કે ભગવાન કાળિયો ઠાકર કૃષ્ણ પરમાત્મા તો મુરલીધર મહારાજ, તો એનું જાપ કરો, ક્યાંય જવાની જરૂર નથી દુનિયાના કોઈ પણમાં. તમે જંગીના પાદર સુધી આવી ગયા, વાત પૂરી થઈ ગઈ.
મેં ભજન કર્યું છે જીનામ જીનામ જીનામ, જેને ધૂણા ધકતા હતા. પણ સાંભળી લ્યો, ભગવાન કૃષ્ણને, ભગવાન કાળિયા ઠાકરને, દ્વારકાધીશને, મુરલીધર મહારાજને ભૂલતા નહીં. આજથી તમે સેવા કરો, પૂજા કે અર્ચના કે એનો ફોટો કે જે કાંઈ પૂજા થતી હોય બાપની મંડો કરવા. અને તમારા હાથ હાથ પેઢીના દખ જો ભાંગીને ભૂકો ન થઈ જાય તો જંગીના પાદરમાં ડાડો મેકરણ બોલ્યો ન બોલ્યો થાય. આજે ભરોસો હતો, વિશ્વાસ હતો, જે શ્રદ્ધા હતી અને શ્રદ્ધા મૂકી દે કોઈ સંત. આપણે ભગવાન બુદ્ધની આગળ એક બાઈ, એક દીકરી પોતાના દીકરાને લઈને આવે ભગવાન બુદ્ધની આગળ, જેને બુદ્ધત્વ પ્રાપ્ત કર્યું હતું. અને યશોધરાને અને રાહુલને, બાપુ રાહુલ એક વર્ષનો હતો અને ભગવાન બુદ્ધ નીકળી ગયા. પછી બુદ્ધત્વ પ્રાપ્ત કરીને વર્ષો વ્યા ગયા અને પાછા આવ્યા પોતાના ઘરે ફળિયામાં, ભિક્ષામ દેહી કરીને ઉભા રહ્યા. ત્યારે યશોધરાએ એટલું કીધું ભગવાન બુદ્ધને એ કે અમને બે મા દીકરાને તમે હુતા મૂકીને નીકળી ગયા હતા બુદ્ધત્વ પ્રાપ્ત કરવા માટે, જો તમે અમને જગાડીને ગયા હોત ને તમને આ સુધી પાછો ધક્કો ન થવા દેત. તમે જગાડીને ન ગયા, હુતા મૂકી દીધા, જગાડ્યા હોત તો ધક્કો ન થવા દેત. આ ઝીણી વાતું છે પણ ભરેલી વાતું છે. હવે સાંભળજો, હું જે વાત તમને કરતો હતો અહીંથી કે ભગવાન બુદ્ધની આગળ કોઈ દીકરી પોતાના દીકરાને લઈને આવી, બાપુ આ ગોળ બહુ ખાય છે, બહુ ગોળ ખાય છે. એટલે કીધું બે દી પછી આવજો તમે. એટલે બે દી વ્યા ગયા. વળી દીકરી પોતાના બાળકને લઈને આવી કે આ ગોળ બહુ ખાય છે, ગળું બહુ હોય, સ્વીટ બહુ હોય, આને ના પાડી દો ગોળ ન ખાય. એ ભગવાન બુદ્ધે કીધું કે બેટા હવે તું ગોળ ન ખાતો. એટલે ઓલી બેને કીધું બાપુ આટલું જ તમારે બોલવું હતું, તો તમે કાલું આવી હતી, બે દી પહેલા આવી હતી, તમે આટલું નહોતા બોલી શકતા તું ગોળ ન ખાતો એમ, તમે મને બે દી આવવાનું કીધું. ત્યારે ભગવાન બુદ્ધે બહુ સારી વાત કરી કે તે દી હું ખાતો હતો ગોળ, અને હું ખાતો હોય ત્યાં સુધી દુનિયાને સલાહ ન આપી શકું. આ સંતોની તાકાત છે, સાંભળી લેજો. તમને મને જે વાત કરે, તમને મને જે સલાહ આપે એ પેલા સંતો આચરણ કરે છે અને પછી મને તમને સારા રસ્તા દેખાડે છે. ડાડો મેકરણ, તમે જાણો છો કે આપણે ઘણા એમ કહે કે આ તો બુદ્ધિ વગરનો લાગે છે, આ તો ગધાડા જેવો લાગે છે. આપણે આજે કોઈને કહે કે આ તો ગધાડો છે, ગધાડો દાદા મેકરણાને રહી અને ગધાડા એવું કામ કર્યું છે કે માણા ન કરીએ કે કામ દાદા મેકરણના. તમે જાણો છો કે લાલીઓ ભેગો હતો, મોતીઓ ભેગો હતો, એ કૂતરો જે કામ કરે એ સંતોના પ્રભાવ છે. સંતનું ઝૂંપડીએ કદાચ એનું બટકું રોટલો ખાઈ લે ને તો એના સ્વભાવમાં ફેર પડી જાય. એક સંતની ઝૂંપડીનું, સંતની કુટિયાનું બટકું રોટલો ખાધા પછી કૂતરું સુધરી જતું હોય, એનામાં માણસાઈ જેવું. આપણે તો માણસી, આપણામાં માણસાઈ તત્વ મરી ગયું. એ કૂતરું બટકું રોટલો ખાય અને એને સભાનતા આવી જતી હોય. આ સમજદાર છો એટલે વાત કરું છું. તો આપણે તો માણસી, આપણે તો એનું ભેળા બેહી છીએ, એનું બટકું રોટલો ખાધો એ વાત તો એક બાજુ, પ્રસાદ તો આપણે લેતા હોય, પણ રાત દી આપણે સંતોની ભેળા રહીને જો આપણી બુદ્ધિ કામ ન કરે તો માની લેવું આથી બીજી મોટી કઠણાઈ આપણી દુનિયામાં કઈ હોય કે જેના પગમાં આપણે બેસતા હોય, જેની આજુબાજુમાં આપણે રહેતા હોય, જેના ધૂપલિયા ફરતા હોય, એના ધૂપ ઊન તમે લેતા હોય અને તોય મારીને તમારી બુદ્ધિ બેન્ડ મારી જાય તો આપણી કરતા તો મને એવું લાગે છે ઓલા મોતીઓ અને લાલીઓ બે હારા કેવા. દાદા મેકરણ હાર્યા રહીને રણમાં જેને પાણી નહોતું મળતું, હિમાડા હિમાડા છાંડી જાઓ. સાહેબને આ કેટલી મદદ કરતા એ કથા તમે જાણો છો અહીંથી.